ઉદા ધર્મના ભક્તિભાવવાળા દરેક ભક્તોને લોવેલ USA થી રાજેશ પટેલના સપ્રેમ રામ કબીર. સમગ્ર વિશ્વમાં વસતા ઉદા ધર્મ ભક્ત સમાજને જણાવતા આનંદની લાગણી અનુભવતા કહું છું કે ભગત કમળાબેન બિહારીલાલ ચેરિટેબલ ટ્રસ્ટ તથા ધનકિયા ગામ પરિવાર દ્વારા ઉદા ધર્મ પંચરત્ન માલાના લગ્ન ગીતોનું નવું આલ્બમ આપના સમાજની દીકરી કે જેનો અવાજ કોયલ જેવો મધુર છે એવા વૈશાલીબેન ભગત કેનેડાવાળાની યુટ્યુબ ચેનલ દ્વારા આપના પ્રેમાળ ભક્તોના ઘર ઘરમાં લગ્ન ગીતો વહેતા કરી સમાજનું સમાજને અર્પણ કરવા બદલ ભગત કમળાબેન બિહારીલાલ ચેરિટેબલ ટ્રસ્ટ તથા ધનકિયા ગામ પરિવારનો તેઓ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપણે જાણીએ છીએ કે છેલ્લે તેમને 2008માં લગ્ન ગીતોની એક સીડી બહાર પાડી હતી.
જીરે સખીઓ તે સહુ ટોલે માલી.
ત્યાર પછી આ નવા લગ્ન ગીતોની આલ્બમની સીડી બનાવવી એ ખૂબ જ ગૌરવની વાત છે.
મારે આંગણી વાયસ બોલી ગયા. મારું અંગ રે, મારું અંગ ફરું કે આજ હરી ઘેર આવ્યા.
સાથે સાથે જીવનજી મહારાજની કૃપા અનહદ વરસી રહી છે એવી અનુભૂતિ થઈ રહી છે. ત્યારે આવો આપને સૌ આ અનુભૂતિમાં સામેલ થઈએ. Vaishaliben Bhagat Canada દ્વારા અગાઉ એમના સ્વકંઠે ભક્ત સમાજને અર્પણ કરાયેલ અલગ અલગ આલ્બમની જો વાત કરું તો પૃથ્વી વિવાહ એટલે કે આપના લગ્ન ગીતો, કેસર છાંટી કંકોતરી મોકલો, બેબી સાવરના વધામણીના કીર્તન, આનંદ સાગર ઉલટ્યો સખી આજ મોરે મન ગાઓ રે, પારાયણના પાંચ વિશ્રામ, પર બ્રહ્મ વાની રે પરનિયા બ્રહ્માંડ જય જય કાર રે, પ્રભાતિયા, સવારમાં ઉઠીને જેનું મન પ્રફુલ્લિત થઈ જાય એવા સુંદર પ્રભાતિયા, અને સાંજે જોબ પરથી થાકીને આવ્યા હોય અને શાંતિથી ઘરે બેઠા હોય અને જે સંધ્યા આરતી એમની જે સાંભળીએ આપનો થાક પણ ઉતરી જાય એવા જ ગરબા, મહિયારી મહી વેચવાને ગઈ એવા સુંદર ગરબા છે એમના. કબીર ખડા બાજાર મેં એમના દોહા, ઓચ્છવના કીર્તન, હોળીના કીર્તન, શરદ પૂનમના ગરબા, કૃષ્ણ મંજરી, અર્જુન ગીત, ગોપી ગીત, હરિનામ સ્મરણ, મીરાબાઈના ગરબા, નામ પ્રતાપની પરચરી, ગરુડ ચડી આવજો, ધરાની પ્રેમ ગોષ્ઠી, 1008 યદુનાથજી પ્રાગટ્યનો ગરબો, રામ કબીરની ધૂન સદગુરુઓ સાથે, રામ કબીરની ધૂન શ્લોકો સાથે અને રામ કબીરની ધૂન યુનિવર્સલ, જે મુંબઈના હરિવદનભાઈ જોશીએ આપણા ભક્ત સમાજને ફ્રીમાં આપણને એમને આપી છે, એવી સરસ યુનિવર્સલ રામ કબીરની ધૂન, જીવનજી શરણમ મમની ધૂન, કંઠી દીક્ષા સાખી, ભોજન સમયે બોલાતો આદ અને ગોકુલ લીલા જેવા અસંખ્ય એમને આલ્બમ બહાર પાડ્યા છે. તદુપરાંત તેમને મહાન સંતો જેવા કે નરસિંહ મહેતાજી, તુલસીદાસજી, મીરાબાઈજી અને કબીર સાહેબ જેવા બીજા ઘણા બધા આલ્બમ અન્ય સમાજના પણ એમને એમની ચેનલ દ્વારા ઉપલબ્ધ છે. તો તેમની ચેનલ છે vaishali bhagat Canada. YouTube link પર જશો ત્યાં સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમારે પણ આવું કોઈ આલ્બમ બનાવવું હોય ભક્ત સમાજનું, તો તમે વૈશાલીબેન ભગતનો કેનેડા કોન્ટેક્ટ કરજો. અને જો તમારે અમેરિકામાં કોન્ટેક્ટ કરવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો, રાજેશ પટેલ લોવેલથી. તો આવો આપને સૌ સાથે મળીને ઉદા ભક્ત સમાજની કોયલડી વૈશાલીબેન ભગત કેનેડા દ્વારા તેમના સ્વકંઠે મધુર અવાજમાં ગવાયેલ સમાજના કીર્તનોને સાંભળી સમજીને ઉદા ભક્ત સમાજમાં ઘર ઘર સુધી પહોંચાડવા સહભાગી થઈએ. સૌને રામ કબીર.